નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના જીરુના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું કે આજના જીરુના બજાર ભાવ કેવા રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના જીરુના બજાર ભાવ. તો સૌપ્રથમ વાત કરીએ કડી માર્કેટ યાર્ડ અઠ્યાવીસો એંસીથી એકત્રીસો રૂપિયા, અંજાર માર્કેટ યાર્ડ છત્રીસો પચાસથી સાડત્રીસો સાઠ, ધાંગધ્રા માર્કેટ યાર્ડ ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો રૂપિયા, પાટણ પાંત્રીસોથી આડત્રીસો એકસઠ, ઊંઝા બત્રીસો બાસઠથી પિસ્તાલીસો બત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વારાહી માર્કેટ યાર્ડ પાંત્રીસોથી આડત્રીસો એંસી રૂપિયા, થરા માર્કેટ યાર્ડ ત્રણ હજાર પચીસથી ચાર હજાર એંસી રૂપિયા, રાધનપુર માર્કેટ યાર્ડ અઠ્યાવીસો વીસથી ચાર હજાર બસો પાંચ, થરા માર્કેટ યાર્ડ ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો પચાસ, હિંમતનગર પચીસોથી પાંત્રીસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ભાભર માર્કેટ યાર્ડ ચોત્રીસો અગિયારથી છત્રીસો એક્યાસી રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ તેત્રીસોથી આડત્રીસો રૂપિયા, અંજાર માર્કેટ યાર્ડ છત્રીસો પચાસથી સાડત્રીસો સાઠ રૂપિયા, કડી માર્કેટ યાર્ડ અઠ્યાવીસો એંસીથી એકત્રીસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, માંડલ માર્કેટ યાર્ડ પાંત્રીસોથી સાડત્રીસો એક્યાસી રૂપિયા. મિત્રો, ગત સપ્તાહની વાત કરીએ તો મિત્રો ગત સપ્તાહ દરમિયાન જીરાના સરેરાશ બજાર ભાવ ચાર હજાર રૂપિયા સુધીના જોવા મળ્યા હતા, પરંતુ મિત્રો જીરુના ભાવમાં સતત મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે અને જીરુના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, અત્યારે પાંત્રીસો રૂપિયા સુધીના સરેરાશ બજાર ભાવ જોવા મળે છે.